નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર મુકામે બ્રહ્માકુમારી હોલમાં સિનિયર સિટીઝનો માટે નિઃશુલ્ક જીડીયાટ્રિક સર્વરોગ નિદાન કેમ્પ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેનની ઉપસ્થિતિમાં યોજાયો. શિનોર ખાતે નેશનલ આયુષ મિશન અંતર્ગત વિશ્વ સિનિયર સિટીઝન ડેની ઉજવણીના ભાગરૂપે નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર, આરોગ્ય અને કલ્યાણ વિભાગ, ગાંધીનગરની સૂચના મુજબ બ્રહ્મકુમારી શિનોરના સહયોગથી સિનિયર સિટીઝનો માટે નિદાન તથા સારવાર તેમજ વિનામૂલ્યે દવાનો કેમ્પ યોજાયો. કાર્યક્રમની શરૂઆત બ્રહ્માકુમારી શિનોરના સંચાલિકા ધરતીબેન દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કેમ્પમાં જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રાબેન, ડેપ્યુટી સરપંચ નીતિન ખત્રી, જિલ્લા ભાજપ મહામંત્રી હિનાબેન મોન્ટ, જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, સહકારી આગેવાન વિકાસ પટેલ, પ્રશાંત બારોટ, ઉદિત ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત કેમ્પમાં ડોક્ટર નિકુંજ પોપટાણી તેમજ ડોક્ટરની ટીમ દ્વારા વિવિધ રોગોની સારવાર કરી નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. Reporter Mehul Patel, B one News, Shinor.
લાભ લીધો છે એની ખ્યાલ છે મિત્રો. એવી એવી પરિસ્થિતિઓ હોય છે, પાંચ પચાસ રૂપિયા ખર્ચ હોય દવાખાને તો પણ આપણે વિચાર કરવો પડતો હોય છે. સરકારે આપણી એટલી બધી કાળજી લીધી છે કે અમારા દસ લાખ સુધીની ખર્ચો સરકાર કરતી હોય, આપણું જિલ્લાનું આરોગ્ય આટલું બધું તમારા સુધી પહોંચતું હોય, તો તમારી મારી ફરજ પડે છે કે આપણે.
નેશનલ આયુષ મિશન અંતર્ગત વિશ્વ સિનિયર સિટીઝન ડેની ઉજવણીના ભાગરૂપે આજરોજ નિયામક શ્રી આયુષની કચેરી, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગરની સૂચના અન્વયે જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ આયુષ્યમાન આરોગ્ય મંદિર, સરકારી આયુર્વેદ દવાખાનું, મોટા ફોફળિયા દ્વારા બ્રહ્મકુમારી મહાવિદ્યાલય શિનોરના સહયોગથી સાઠ વર્ષથી ઉપરના વડીલો માટે વૃદ્ધાવસ્થાના રોગોજન્ય નિઃશુલ્ક નિદાન અને ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયુષ્માન આરોગ્ય મં આ આયુષ્માન આરોગ્ય મંદિર મોટા ફોફળિયા દ્વારા નિઃશુલ્ક પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું. હાજર તમામ દર્દીઓને રોગ અનુસાર આસન અને પ્રાણાયામનું માર્ગદર્શન આપવામાં આવ્યું. અમારા બંને યોગા તજજ્ઞો દ્વારા યોગા સેશન આપવામાં આવ્યું. ખાસ કરીને અ, વૃદ્ધોને, જે યુવાની એટલે વસંત અને વૃદ્ધાવસ્થા એટલે પાનખર, તો આ પાનખરમાં શારીરિક અને માનસિક કઈ રીતે સ્વસ્થ રહી શકાય તે અંતર્ગત તેઓને માનસ રોગ ઉપર લેક્ચર આપવામાં આવ્યું. આ સમગ્ર કામગીરીમાં અ, શિનોર અ, શિનોર તાલુકાના અ, લોકોનો ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થયો અને બ્રહ્મકુમારી શિનોરનો ખૂબ જ સારો સહયોગ પ્રાપ્ત થયો.